જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજી. શ્રી યમુનાજીનું આપણે અહર્નિશ રટણ કરવું જોઈએ એવું આપણે કહીએ છીએ, પરંતુ એ શ્રી યમુનાજીનું રટણ કોણ કરી શકે? કોણ એમનું અહર્નિશ સ્મરણ કરી શકે? તો જે કૃષ્ણદાસજી છે એવું સમજાવી રહ્યા છે કે જેમને શ્રી ઠાકોરજીની સાચા પ્રેમથી, જેને ઊંડા ભાવથી, જેને એમના પ્રત્યે લગ્ની લાગી છે, કે જેને પ્રભુને મેળવવા છે એવું જેને ઠાની લીધું છે કે મારું સર્વસ્વ મારા ઠાકોરજી જ છે અને મેં ઠાકોરજીને સર્વ સમર્પણ કરી દીધું છે, એવા જે જીવો છે જે ઠાકોરજીની નિકટ રહે છે, એવા વૈષ્ણવ શ્રી યમુનાજીના ગુણલા ગાઈ શકે છે, તેમના પદનું ગાન કરી શકે છે, તેમનું કીર્તનનું ગાન કરી શકે છે. હવે એવી આપણે ભ્રમણામાં ન રહી શકીએ કે શ્રી યમુનાજીનું નામ તો આટલું નાનકડું છે, એમાં શું મોટી વાત છે, આ તો બધા લઈ શકે, તો એ બિલકુલ ખોટી વાત છે. એ જે ઠાકોરજીની જો કૃપા ન હોય અને જો તમારામાં ઠાકોરજી પ્રત્યે કોઈ લગ્ની ન લાગી ન હોય એને મેળવવા માટેની, તો શ્રી આ જીવ છે એ શ્રી યમુનાજીના ગુણ નથી ગાઈ શકતો. આમ જે પુષ્ટિ ભક્તિ માર્ગમાં શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી એ જ્યારે બંનેની કૃપા જ્યારે પ્રાપ્ત થાય ત્યારે જ આપણે આ કલિકાલ તરી શકીએ છીએ. શ્રી વલ્લભ શરણ થકી સૌ પડી સહેલું. શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીની કૃપા પણ મેળવી શકાય છે. જ્યારે આપણે કોઈને ત્યાં આપણે સત્સંગ માટે જઈએ ત્યારે આપણે કોને ત્યાં જઈએ છીએ, કેમ જઈએ છીએ, કોણ છે એવો ક્યારેય વિચાર ન કરવો. એવું શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જ્યારે સત્સંગ માટે જઈએ ત્યારે આપણી જે લૌકિક બુદ્ધિ છે એ ઘરે રાખીને જવું અને હું એક વૈષ્ણવને ઘરે જઉં છું અને એને ત્યાં હું પ્રભુના ગુણગાન કરવા જઉં છું એ બધું વિચારી અને પછી જ આપણે એમને ત્યાં સત્સંગ માટે જવું જોઈએ. અને જ્યારે કોઈ વૈષ્ણવ આપણા દોષ બતાવે ત્યારે તો એક ઠાકોરજીએ આપણા પર કૃપા કરી છે એવું સમજવું કે આજે મને મારા દોષ દેખાણા, મને પ્રભુએ મારા ઉપર એવી કૃપા કરી કે મારામાં એ દોષ નિવૃત્ત કરવા માટે કોઈને મોકલ્યો છે. અને આ જ્યારે દોષ નિવૃત્ત થાય છે ત્યારે જ આપણું જે અંતઃકરણ છે એ શુદ્ધ થાય છે અને જે આપણને દોષ બતાવે છે તેને આપણે આપણો શુભચિંતક માનવો જોઈએ. અને બીજું આપણે જોઈએ તો જ્યારે આપણે શ્રીજી બાવાનું નામ સ્મરણ કરીએ અને જ્યારે આપણી આંખમાં જ્યારે આંસુ આવી જાય તો એ સમજી લેવું કે આપણો જે સંદેશો છે એ શ્રીજી બાવાને પહોંચી ગયો છે. જેમ કોઈ એક લોભી માણસ હોય, એમની પાસે ગમે તેટલા પૈસા હોય છતાં એનું જે લક્ષ્ય છે એ માત્ર પૈસો જ મેળવવો એવું રાખે છે, ત્યારે જે વૈષ્ણવો છે, જે તાદૃશી વૈષ્ણવ છે, એનું લક્ષ્ય શું હોય છે? એનું લક્ષ્ય એક જ હોય છે કે મારે શ્રીજી બાવાને મેળવવા છે, શ્રીજી બાવાને પ્રાપ્ત કરવા છે, એની જોડે એક થઈ જવું છે. ગમે તેટલી મને મુશ્કેલીઓ આવશે, ગમે તેટલી અડચણો સંસારમાં આવશે, છતાં પણ હું શ્રીજી બાવાને મેળવીને જ રહીશ. આવું જે વિચારે એને જ શ્રીજી બાવા મળી શકે છે. અને જે આવું જે ધ્યેય રાખે છે એને અંત સમયે પણ શ્રીજી બાવા દર્શન આપે છે અને એનું સ્મરણ કરતાં કરતાં જે દેહનો ત્યાગ કરે છે તે શ્રીજી બાવાને જ પામે છે. જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી બાવા કી જય. જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી